જૂનાગઢ જિલ્લામાં ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં ગોલમાલ થતી હોવાનો ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ આરોપ લગાવ્યો છે. ગુજકોમાસોલના અધિકારી મનમાની કરી રહ્યા હોવાની અરવિંદ લાડાણીએ વાત કરતા રાજકારણ ગરમાયું છે. જો કે ગુજકોમાસોલના ચેરમેન દિલીપ સંઘાણીએ જવાબ આપતા કહ્યું, ગુજકોમાસોલની મગફળી ખરીદીમાં ગેરરીતિના આક્ષેપો ખોટા અને પાયાવિહોણા છે. મગફળી માટેના બારદાન નાફેડ દ્વારા આપવાના થાય છે, ગુજકોમાસોલ દ્વારા નહીં. ધારાસભ્ય સાચા છે કે ખોટા તે બાબતનો ખ્યાલ કોર્ટમાં જ આવી જશે તેવું પણ દિલીપ સંઘાણીએ નિવેદન આપ્યું છે. આક્ષેપ મુદ્દે કર્મચારી નરેન્દ્રસિંહે 1 કરોડની બદનક્ષીનો દાવો કર્યો છે, કેમ કે અગાઉ બારદાનના વજન મુદ્દે વિવાદ ઉભો થયો હતો. ઉલ્લેખનીય છે કે મગફળી ખરીદી મુદ્દે હવે ભાજપના જ બે નેતાઓ સામસામે આવ્યા છે. અરવિંદ લાડાણીએ તો મગફળીની ખરીદી મુદ્દે સરકાર પાસે તપાસ કરાવવાની માંગ કરી છે.
આ ગુજકોમાસોલના જે અધિકારીઓ છે એમાં સુથાર સાહેબથી માંડી અને નીચે સુધીના તમામ અહીંયા જેનો ગ્રેડર હોય એ પણ એનું ધાર્યું કરે. જે અમારી 2 નંબરની મંડળી હાલે છે એની પાસે જેટલા ખેડૂતોની યાદી છે એના અત્યારથી તમામના મેપિંગ નાખી દીધેલ છે અને એવું કહે છે કે આ તારીખે તમારો વારો આવશે. એની પાસે આજની તારીખે 40,000 ઉપર બારદાનનો સ્ટોક છે અને એક નંબરમાં ઘણા દિવસથી આ ખરીદી બંધ છે, તો ન્યા બારદાનનું ફાળવણું કેમ નથી થતું?
આક્ષેપ કરનારે સાબિત કરવાના રહેશે અને જેની આપણે આક્ષેપ થયા છે એ 1 કરોડનો દાવો કરી રહ્યા છે, એટલે હકીકતો જે કાંઈ છે એ બહાર આવશે. અમે ડે ટુ ડે હું રિપોર્ટ મેળવું છું. એક પણ જગ્યાએથી કોઈ જગ્યાએ કોઈ પ્રકારની ગેરરીતિ થઈ હોય એવી માહિતી કોઈએ મને આપી નથી. ધારાસભ્ય, માજી ધારાસભ્ય ઉપર નરેન્દ્રસિંહ ઉપર જ્યારે આક્ષેપ કર્યો છે તો એ 1 કરોડનો દાવો કરવાના છે, એટલે સાચા ખોટા તો કોર્ટમાં જ અંદાજ આવી જશે.
ભ્રષ્ટાચારની તો કોઈ વાત નથી યાર, કારણ કે જે મગફળીની ખરીદી થાય છે તે ઓપનમાં થાય છે અને માણાવદર એપીએમસીમાં તો જે 100 ખેડૂતો હોય તો એ 100 એ 100 ખેડૂતોનું ત્યાં ખુલ્લામાં જ થાય છે અને સીસીટીવી કેમેરા નીચે થાય છે એમ. હવે એ તો જેને કીધું હોય એને આધાર પુરાવા આપવાના રહે.